તો બાર જુલાઈના રોજ અમરોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બનેલી લૂંટની ઘટનામાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. લૂંટમાં ગયેલી લાખોની રોકડ રકમ રિકવર કરી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. ફાઇનાન્સ કલેક્શનનું કામ કરતા ફરિયાદીને ચાકુના ઘા મારી સાત લાખ અઠ્યાસી હજાર આઠસો રૂપિયાની રોકડની લૂંટ ચલાવી નાસી છૂટેલા શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે આણંદ જિલ્લાના તારાપુર ખાતેથી ઝડપી પાડ્યા હતા.
આ ઘટનાની વિગત મુજબ, ફરિયાદી અમરીશભાઈ વસોયા પોતાના બિલ કનેક્શનના કુલ સાત લાખ અઠ્યાસી હજાર આઠસો રૂપિયા કાળા કલરની બેગમાં રાખી પોતાની મોટરસાયકલ પર રાત્રિના સાડા નવ દસ વાગ્યાના સુમારે અમરોલી અંજની ઇન્ડસ્ટ્રીઝ રેલવે પટરીથી રિંગ રોડ તરફ જઈ રહ્યા હતા. આ સમયે એક મોટરસાયકલ પર આવેલા બે અજાણ્યા શખ્સોએ તેમની બેગ ઝૂંટવી લીધી અને પોતાની બાઇક પૂરપાટ ઝડપે ભગાવી હતી. ફરિયાદી અમરીશભાઈએ હિંમતભેર લૂંટારુઓનો પીછો કર્યો હતો. તેમણે લગભગ પોણા બે કિલોમીટર સુધી લૂંટારુઓનો પીછો વસવારી ગામ તરફ જતી કેનાલ પાસે કર્યો હતો. જોકે આ દરમિયાન લૂંટારુઓએ ફરિયાદીને છરા વડે કોણી ઉપર ઘા મારી ઈજા પહોંચાડી હતી અને બેગમાં રહેલી ઉપરોક્ત રોકડ રકમ, ફરિયાદીનું પર્સ જેમાં પાંચ હજાર રૂપિયા હતા, H D F C Bank, the Varachha Cooperative Bank Limited, Yash બેંકની ચેકબુક, પાસબુક સાથેની બેગ લૂંટીને બંને અજાણ્યા શખ્સો નાસી છૂટ્યા હતા. લૂંટનો બનાવ રાત્રિનો હોવા છતાં સુરત ક્રાઇમ બ્રાન્ચે અંગત સ્ત્રોત આધારે ગુનાનો ભેદ ઉકેલવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને આધારભૂત હકીકત બાતમી મળી હતી કે આ ગુનો આણંદ જિલ્લાના તારાપુર મુકામે રહેતા જશપાલસિંહ ઝાલા અને વિજય પરમાર નામના ઈસમોએ આચર્યો છે. આ ગુનાની ટીપ તેઓના સુરત મુકામે રહેતા એક સાગરીતે આપી છે અને આ બંને ઈસમો ગુનાને અંજામ આપી તારાપુર તરફ નાસી ગયા છે. આ બાતમીના આધારે ઘટનાની રાત્રે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તારાપુર જવા માટે રવાના થઈ હતી. તારાપુર પહોંચીને અંગત હ્યુમન સ્ત્રોત અને ટેકનિકલ વર્કઆઉટના આધારે બંને ઈસમોનું પંગેરું દબાવવાના છેલ્લા અડતાલીસ કલાકથી વધુ સમયથી સતત પ્રયત્નો ચાલુ રાખવામાં આવ્યા હતા. આ દરમિયાન અંગત હ્યુમન સ્ત્રોતના આધારે માહિતી મળી કે આ ગુનામાં સંડોવાયેલા જશપાલસિંહ ઝાલા અને વિજય પરમાર આજરોજ મોડી રાત્રિના બોરસદ તાલુકાના સિસવા ગામ મુકામે વિજય પરમારના મામાના ઘરે રાત્રિ રોકાણ માટે આવનાર છે. આ હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ તારાપુર મુકામેથી સિસવા ગામ ખાતે પહોંચી અને સિસવા ગામના નાકે અંધારામાં વોચ ગોઠવી હતી. ઝડપાયેલા શખ્સો કોણ છે? જસપાલસિંહ ઝાલા વાત કરીએ તો આણંદના તારાપુર વિસ્તારની સેન્ડલવુડ સોસાયટીમાં રહે છે, પણ મૂળ તો અમદાવાદના ધંધુકા પાસેના અડવાલ ગામનો છે.
અમદાવાદનો ઢીંગલો આવીને સુરતમાં લૂંટ કરવા પહોંચ્યો. વિજય પરમાર, આ પણ આણંદ જિલ્લાના સોજિત્રાની બાજુના રૂણજ ગામનો. જશપાલ સાથે મળીને આખી ફિલ્મી લૂંટ ચલાવી દેવામાં આવી હતી.
એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડતાલીસ કલાક જેટલું સતત આણંદ જિલ્લાના tarapur તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા, જસપાલ ઝાલા અને વિજય પરમાર, આ બંનેને ઝડપી પાડ્યા હતા. એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ ને એ બધું હતું, એ રેમ્બોના છરી એ પણ મળી આવ્યો છે. આ બંનેની ધરપકડ કરવામાં આવે છે. આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનને આ લોકોને સોંપવામાં આવે છે.
બંને આરોપીઓ પાસેથી લૂંટમાં ગયેલા રોકડ પૈકી કુલ રોકડા ચાર લાખ છાસઠ હજાર રૂપિયા તથા મોબાઈલ ફોન નંગ ચાર, કુલ કિંમત સત્તાવન હજાર રૂપિયા, રેમ્બો છરો, ચાકુ, બેગ બે અને બેંકની પાસબુક, ચેકબુક અને મોબાઈલ ફોનનું બિલ મળી કુલ પાંચ લાખ ત્રેવીસ હજાર બસો પચાસ રૂપિયાની મત્તાનો મુદ્દામાલ crime branch દ્વારા કબજે લેવામાં આવ્યો છે.